મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરના જૂના હરિજનવાસ વિસ્તારમાં ગટર ઉભરાઈ. જૂના હરિજનવાસ વિસ્તારમાં ગટરના ગંદા પાણી માર્ગ ઉપર ફરી વળતા લોકો થયા ત્રસ્ત. તો ગટર ઉભરાતા લુણાવાડા નગરપાલિકાની કામગીરી સામે ઉઠ્યા સવાલ. ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંદા પાણીમાં અવરજવર કરવા સ્થાનિકો મજબૂર બન્યા તેમજ ગટરના દૂષિત પાણી રોડ પર ફરી વળતા રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.